મિત્રો, પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા હુમલો થાય છે અને એ હુમલા બાદ જે નિર્દોષોને જે મોતને ઘાટ ઉતારવામાં આવે છે અને એ બાદ દેશના વડાપ્રધાન જ્યારે સેનાને છૂટો દોર આપે છે કે આતંકવાદીઓનો ખાત્મો કરો, અને આપણી દેશની સેનાએ જે પાકિસ્તાનને, જે દુશ્મન દેશને જે જડબાતોડ જવાબ આપ્યો, ત્યારે દેશ આખો ગૌરવ લઈ રહ્યો છે. ઓપરેશન સિંદૂર એ બાદ જ્યારે આપણા દેશના વડાપ્રધાન સૌપ્રથમવાર કચ્છની મુલાકાતે આવી રહ્યા છે સોમવારે ભુજમાં, ત્યારે એમના આગમનને લઈને કચ્છભરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મિત્રો, માંડવી શહેરમાં પણ અને તાલુકામાં મોદી સાહેબના આગમનને લઈને ભારે ઉત્સાહ છે. ત્યારે આજે આપણી સાથે છે માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી. અને સામતભાઈ ગઢવી સૌને અપીલ કરશે કે સોમવારના આપણા દેશના વડાપ્રધાન જ્યારે કચ્છ ભુજમાં આગમન કરી રહ્યા છે ત્યારે એ એમના સન્માનમાં આપણે સૌ જોડાઈએ. તો નમસ્કાર, હું આપની સાથે પરેશ જોશી અને મારા મિત્ર અજયભાઈ ખત્રી. આજે આપણે સામતભાઈ ગઢવીને મળશું. સામતભાઈ, શું માહોલ છે અત્યારે માંડવીની અંદર, તાલુકામાં, શહેરમાં, આપ જણાવશો?
સૌપ્રથમ તો પરેશભાઈ અને હરેશભાઈ બંનેનો હું ખૂબ ખૂબ આભાર માનીશ, કેમ કે આજ સવારથી જ મેં જોઈ રહ્યો છું કચ્છભૂમિ ન્યૂઝે જે જે તાલુકામાં પ્રતિષ્ઠિત લોકો છે એમને ત્યાં જઈ જઈ અને અપીલ પણ કરાવે છે અને સમાજની સામે સંદેશ જાય એક એના માટે પ્રયત્ન પણ કરી રહી છે. તો બંને ભાઈ મિત્રોને હું પહેલો આપને અભિનંદન પાઠવીશ અને સાથે સાથે હું એવું કહીશ કે તમે કીધું કે ભાઈ આખો કચ્છ ઉત્સાહમય છે. ઉત્સાહમય કેમ ન હોય? અત્યારે આપણા સમાજનો દીકરો કોઈ સારા પર્સન્ટેજ લઈ અને જો સમાજમાં સારા પર્સન્ટેજ લઈ અને બોર્ડની પરીક્ષામાં આવે તો આપણે આખો સમાજ તો, ગામ તો ઠીક, પણ સમાજ પણ એને ઉત્સાહ મનાવતો હોય છે, ઉત્સાહ મનાવતો હોય છે કે ભાઈ આપણા ગામનો છોકરો છે, આપણો સમાજનો છોકરો છે, આપણો તાલુકાનો છોકરો છે જે આટલા પર્સન્ટેજ ટોપ વનમાં આવી ગયો. તો એ પણ ઉત્સાહ મનાવતા હોય તો ત્યારે અત્યારે તો આપણા દેશના જવાનો દુશ્મન દેશના દાંત ખાટા કરી અને એની સરજમીન પર પગ મૂક્યા વગર એમને નસ્ત નાબૂદ, 22 ઠેકાણાઓને નસ્ત નાબૂદ કરી અને આપણા દેશનું ગૌરવ વધાર્યું છે. તો આપણા દેશના જે જવાનો છે એ આપણા છે અને આપણા જ ગૌરવ છે, આપણા જ છોકરા છે. તો એનો ઉત્સાહ વધારવા માટે આપણે સૌએ, આપણે કચ્છવાસીઓએ, ગુજરાતવાસીઓએ, દેશવાસીઓએ એનો જુસ્સો વધારવા માટે આપણે સૌએ ભુજ નરેન્દ્ર મોદીની સભાને સંબોધન કરશે ત્યારે આપણે જરૂરથી જવું જોઈએ. કેમ ન જવું જોઈએ? અને જવું જોઈએ, કેમ કે આપ તમે સમજી શકો છો કે આટલો મોટો યુદ્ધ ફાટી નીકળ્યો હોય અને કચ્છ બોર્ડર સીમા માથે હોય અને એક પણ ડ્રોન જો કચ્છ માથે ત્રાટકી ન શક્યો તો એના માત્ર ને માત્ર કારણ છે નરેન્દ્ર મોદી સાહેબની ઈચ્છાશક્તિ અને જવાનોનું મનોબળ. એ જવાનોનું મનોબળ ક્યારે વધતું હોય છે? જ્યારે એમના સપોર્ટરો, જ્યારે એમના દેશના સપોર્ટરો છે જે એના માથે ઉંગલી નિર્દેશ ન કરતા હોય, જ્યારે શંકા કુશંકા ન કરતા હોય, જ્યારે રાજકારણીઓ અને એના જે પણ સત્તા પક્ષમાં બેઠેલા જે વડાઓ છે એમને પ્રોત્સાહન પૂરું પાડતા હોય ત્યારે જ આવું શક્ય બનતું હોય છે. નકર આપણી આઝાદીને 70 વર્ષ થઈ ગયા. જ્યારે જ્યારે આપણા દેશમાં જે હુમલા થતા હતા ત્યારે આપણા દેશમાંથી અમુક લોકો બીજે ઠેકાણે જઈ અને રોંદડા રોતા હતા કે પાકિસ્તાને આવું આવું કૃત્ય અમારા દેશમાં કરી ગયા, અમે શું કરીએ? પણ સમાજના આગેવાનો, ચારણ સમાજના યુવાનો, ચારણ સમાજના માતા બહેનો, સૌને હું વિનંતી અહીંથી કરું છું કે આપણે ટ્રેડિશનલ ડ્રેસમાં આવીએ અને એના માટે થઈ તંત્ર અને ભારતીય જનતા પાર્ટી કચ્છે એવી વ્યવસ્થા કરી છે કે ચારણ સમાજની જે બસ જશે એ ગ્રીન કલરની હશે, જેમાં ચારણ સમાજનો ટ્રેડિશનલ ડ્રેસવાળા જ હશે અને એમાં ગુલાબી કલરનો રૂમાલ આપણો છે, બજરી કલરનો રૂમાલ છે કે લીલા કલરનો રૂમાલ છે, અને આપણો જે પણ ટ્રેડિશનલ ડ્રેસ છે, જેના કને શક્ય હોય એ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને એ રોડ શોમાં રહે અને આપણી ગઢવી ચારણ સમાજની <clears throat> હાજરી ત્યાં નોંધાવે એવી મારી સૌ મારા મિત્રોને અપીલ છે. જ્યારે પાર્ટીએ માંડવી તાલુકામાં બે બે જણાને, સંગઠનનો પ્રમુખ પણ ચારણ સમાજનો દીકરો હોય અને તાલુકા પંચાયતનો પ્રમુખ પણ ચારણ સમાજના દીકરાઓ માથે જ્યારે વિશ્વાસ મૂક્યો હોય ત્યારે અત્યારે હું સૌ મારા ચારણ સમાજના આગેવાનો, ભાજપ કે કોંગ્રેસને નથી કહેતો, ચારણ સમાજના આગેવાનો હું વિનંતી કરું છું કે આપ સૌ જરૂરથી આવો. આપણો મોદી સાહેબ <clears throat> બધાનો છે, એટલે આપણે સૌ એને સાંભળવા માટે જરૂરથી ત્યાં આવીએ. અને સાથે સાથે બહુ બધી વ્યવસ્થાઓ કરેલી છે, જેને ક્યારે પણ અવગણ ન થાય એના માટે પણ વ્યવસ્થાઓ કરેલી છે. અલગ અલગ સમાજોના ટ્રેડિશનલ ડ્રેસનો જે નજારો હશે એ પણ તમને જોવા મળશે. અને સાથે સાથે 10,000 બહેનો સિંદૂર માથામાં સેથો પૂરી, <clears throat> સિંદૂર લગાડી અને કેસરી સાડી ધારણ કરી અને આખા ક્લસ્ટરમાં જ્યારે બેઠી હશે ત્યારે આપણે ગૌરવ થશે કે જય હો ભગવાની, જય હો સનાતન ધર્મની અને જય હો આપણા દેશના જવાનોની કે જેઓ આપણે કચ્છ સરહદ માટે, જે પાકિસ્તાનની સરહદ માટે આપણો કચ્છ છે, છતાં પણ આપણે ક્યારે પણ આંચ આવ્યા નથી દીધી. એટલે એને વધારવા માટે આપણે આવવાનું છે, ત્યારે આપણે જરાય ન ભૂલીએ. અને બીજી વસ્તુ, અમારા શ્યામ ગઢવીએ તો ત્યાં સુધી લખ્યું છે કે આપણે શું કામ જવું જોઈએ, નરેન્દ્ર મોદીની સભામાં જવું જોઈએ તો શું કામ જવું જોઈએ? નરેન્દ્ર મોદી એક જન્મેલ વ્યક્તિ છે, જે મતલબ સમાજ માટે અને દેશ માટે જન્મ્યા છે. એ કાંઈ મોદી તરીકે ઠીક છે, મોદી તો એની વર્ણ વ્યવસ્થા પ્રમાણે હોય, પણ ન નાત ન જાત ન વાદ ન વિવાદ, ફક્ત ને ફક્ત રાષ્ટ્રવાદ, એ જ મોદીજીના જીવનનું મંત્ર છે. ત્યારે આપણે સૌએ એને સાંભળવા માટે ત્યાં ફરજિયાત જવું જોઈએ, એવો મારો અહીંથી અપીલ છે. અને અમારા શ્યામ ગઢવીએ તો બહુ સુંદર લખ્યું છે, કારણ કે ચારણની કવિતા જ્યારે પણ કલમ ઉઠે છે ત્યારે કાંઈ ને કાંઈ નવું સર્જન કરતી હોય છે. અને ચારણની કવિતાએ, ચારણની કલમે ખૂબ સુંદર લખ્યું છે, જે બહુ મને ગમે છે. અને મારા અહીંથી કીધેલા શબ્દ કદાચ આખી કચ્છ સમાજને ગમશે, આખા કચ્છ સમાજને ગમશે કે મોદીની સભામાં શું કામ જવું જોઈએ. એના માટે હું મારી બે પંક્તિઓ બોલી અને હું મારી વાણીને વિરામ આપીશ. તો કવિ શ્યામે અમારા ગામના પાંચોટિયાનો ગૌરવ છે, અત્યારે કરોડિયા રહે છે અને સાહિત્યકાર પણ છે અને કવિ પણ છે, જેણે ખૂબ સુંદર પોતાની કલમથી ટાંક્યું છે અને એના શબ્દો છે, પણ મારા મુખથી હું આ ભૂમિ ન્યૂઝને આ આપું છું. અટકેલ કાર્યો અટલના, અટકેલ, પરેશભાઈ, અટકેલ કાર્યો અટલના ઈ ઉકેલવાને આવ્યો, અટકેલ કાર્યો અટલના ઉકેલવાને આવ્યો, સમજી ગયા સૌ શાનમાં ભારતના સૌ ભાવિઓ. 400 400 સીટ દીધી હોય ત્યારે ભાવિઓ જ્યારે સમજી ગયા હોય ત્યારે 400 સીટ મળી હોય. પછી મેલ કાઢવા મલકના એ ધોવા બની ગયો પોતે ધોબીડો, દુર્દશા બની મારા દેશની ત્યારે જન્મ્યો આ જોગીડો. દેશમાં જે જે ખોટા મેલ હતા, જે કોંગ્રેસ રૂપી મેલ હતો, જે વિપક્ષ રૂપી મેલ હતો, જે ભ્રષ્ટાચાર રૂપી મેલ હતો, જે ખરાબ મેલ હતા, એ કાઢવા માટે મોદીએ ખૂબ જહેમત ઉઠાવી છે અને અત્યારે પણ ઉઠાવી રહ્યા છે. દિવસ રાતું દોડતો આ દેશનો એક દેવ છે. મિત્રો, 18-18 કલાક સુધી કામ કરી અને જે માણસ 70-72 વર્ષની અવસ્થામાં દોડતો હોય, તમે તમારા આત્માને પૂછો કે તમે કેટલા કલાક સુવો છો અને કેટલા કલાક કામ કરો છો. પણ આ માણસ દિવસ રાત હું દોડતો આ દેશનો એક દેવ છે, થાક્યો નથી, નવ થાકશે, ટાણું સાચવવું એની ટેવ છે. ટાણું સાચવવું મતલબ કે જ્યારે દુશ્મન દેશનો પ્રહાર થાય છે ત્યારે ટાણું કેમ સાચવવું, પ્રજાને કેમ વિશ્વાસ સંપાદન કરવો, એનું એને ભાન છે. એટલે એણે લખ્યું છે કે થાક્યો નથી નવ થાકશે, ટાણું સાચવવું એની ટેવ છે. ખાતો હતો જે ખજૂર, આપણા ભારતરૂપી ખજૂરને જે કીડો, કોંગ્રેસ રૂપી કીડો, હું કોંગ્રેસ રૂપી વિપક્ષ રૂપી કીડો જે ખાતો હતો ભારતરૂપી ખજૂરને, ખાતો હતો જે ખજૂર, ખાતો હતો જે ખજૂર એનો કાઢી લીધો કીડો, એ કાઢી લીધો કીડો, કીડો કીડો યાની કે વિપક્ષ રૂપી કીડો, જે વિપક્ષે ભારતને ખોખલો કરી નાખ્યો, એવા વિપક્ષરૂપી કીડો ખજૂરને, ભારતરૂપી ખજૂરને જે ખાતો હતો એને કીડો કાઢી નાખ્યો. દુર્દશા બની મારા દેશની ત્યારે જન્મ્યો આ જોગીડો. પછી લખે છે, ભીડું ભારતની ભાંગવા વતની બન્યો વડનગરનો. ભીડું ભારતની ભાંગવા વતની બન્યો વડનગરનો. પછી ભગવાન છે ભારત તણો આ વેશ ભગવા વગરનો. ભગવા વેશવાળા તા ભગવાન આપણા કને ઘણા બધા છે અને સમાજ માટે, દેશ માટે, સનાતન માટે કામ કરી રહ્યા છે, પણ જે વેશ ધાર્યા કરવા વગર, ભગવો ધારણ કરવા વગર જે દેશનું કામ કરી રહ્યો છે, એવા ભગવા વગરના વ્યક્તિની વાત છે. તો ભગવાન છે ભારત તણો આ વેશ ભગવા વગરનો. કહે શ્યામ, કહે શ્યામ એના ભેળો શિવ છે. કહે શ્યામ એના ભેળો શિવ છે, છે મલકનો આખાનો આ મોભીડો. જ્યારે આપણા પરિવારનો પણ મોભીડો જ્યારે સક્ષમ હોય ને સાહેબ, ત્યારે આપણા પરિવારને આંચ નથી આવતી. જ્યારે આપણા સમાજનો મોભી જ્યારે સક્ષમ વ્યક્તિત્વ હોય ને ત્યારે સમાજને આંચ નથી આવતી. જ્યારે રાજ્યનો મોભી જ્યારે સક્ષમ હોય ને ત્યારે રાજ્યની પ્રજાને આંચ નથી આવતી. જ્યારે દેશનો મોભી નરેન્દ્ર મોદી મર્દ માણસ હોય ને ત્યારે આખા દેશને આંચ આવવા દેતો નથી. એના માટે આ કવિ શ્યામે લખ્યું છે, કહે શ્યામ એના ભેળો શિવ છે, છે મલકનો આ મોભીડો, દુર્દશા બની મારા દેશની ત્યારે જન્મ્યો જોગીડો. મિત્રો, મોદી જેવા મરદ માણસ, મોદી જેવા વડાપ્રધાન એ કોઈ બનાવતો નથી, એ જન્મી અને આવે છે. એ વડાપ્રધાન તરીકે જન્મ લીધો છે, એણે વડાપ્રધાન પ્રજાએ બનાવ્યો છે એ વાત સાચી છે, પણ જન્મ ધારણ કરી અને વડાપ્રધાન બન્યા છે. ત્યારે આવા વડાપ્રધાનને સાંભળવા માટે, આવા વડાપ્રધાનને આશીર્વાદ દેવા માટે, આવા વડાપ્રધાનને સત્કારવા માટે, આવા વડાપ્રધાનનું મનોબળ વધારવા માટે હું સૌ માંડવીની જનતાને અપીલ કરીશ કે આપ 26 તારીખના 12 વાગે આપના ગામમાંથી નીકળી જઈ અને 3 વાગે આપણી સીટ નક્કી કરી અને ત્યાં બેસી જવા જેવું છે. બેસી જવા માટે હું વિનંતી કરું છું. ચારણ સમાજના યુવાનો, અગ્રણીઓ, માતા બહેનોનું હું વિનંતી કરું છું, આપણે ટ્રેડિશનલ ડ્રેસમાં આવી અને મોદી સાહેબનું આપણે સ્વાગત કરીએ, એનો સ્વાગત ઝીલીએ. અને ચારણ સમાજ, રબારી સમાજ, પછી આહિર સમાજ, એવા અલગ અલગ સમાજે જે ટ્રેડિશનલ ડ્રેસમાં આવશે એના માટે નરેન્દ્ર સાહેબ મોદી સાહેબની બરાબરની સામેની સાઈડ એક સ્ટેજ બનાવેલો છે, એ સ્ટેજમાં છે એમને બેસાડશે અને એનું અભિવાદન ઝીલશે. તો આ ગૌરવની પળ આપણે જતી ન કરીએ એના માટે હું મારી કરબદ્ધ આપ સૌ માંડવી તાલુકાની પ્રજાજનોની વિનંતી છે. એના માટે આપણા કચ્છ જિલ્લાના ગુજરાતના મહામંત્રી, કચ્છ જિલ્લાના સાંસદ વિનોદભાઈ ચાવડા, આપણા સૌના આદરણીય અને યુવાનોના રાહબર એવા દેવજીભાઈ વરચંદ, અમારા ચારણ સમાજના મામા અને છ છ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીજી, વિરેન્દ્રસિંહ જાડેજાજી, પ્રદ્યુમનસિંહ જાડેજા, પછી ત્રિકમભાઈ છાંગાજી અને અમારા બ્રહ્મ સમાજના આગેવાન અને માંડવી મુન્દ્રાનું જે સબળ નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે અનિરુદ્ધભાઈ દવે, સૌ ધારાસભ્યો મળી, સૌ આગેવાનો મળી અને ખૂબ સારું સંકલન કર્યું છે અધિકારીઓ સાથે, કલેક્ટર સાહેબ સાથે, ડીડીઓ સાહેબ સાથે, ટીડીઓ સાહેબ સાથે, તલાટીઓ સાથે. હું સૌ તંત્રના મિત્રોને પણ અભિનંદન પાઠવીશ, કેમ કે જ્યાં સુધી હું અધ્યક્ષ છું ત્યાં સુધી મને ખબર છે કે કેટલું ઝીણવટભર્યું માઇક્રો મેનેજમેન્ટથી પ્લાન બન્યું છે. એના માટે હું સૌ આગેવાનોને હું અહીંયાથી અત્રેથી અભિનંદન પાઠવું અને મોદી સાહેબની સભા ખૂબ સફળ જાય એના માટે હું સૌને શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
મિત્રો, ખમીરવંતી પાંચોટિયા ગામની ભૂમિ કે જ્યાં પર્યાવરણ પ્રકૃતિનું સારી રીતે જતન થાય અને જ્યાં આઈમાઓનું વાસ હોય એ આ પાંચોટિયાની ભૂમિ, અને એ ભૂમિથી આજે માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવીએ હુંકાર કરી છે કે જ્યારે સવાયા કચ્છી આપણા મોદી સાહેબ જ્યારે સોમવારે કચ્છમાં આવતા હોય ત્યારે એ કાર્યક્રમને સફળ બનાવવા આપણે સૌ એમાં જોડાઈએ એવું તેમણે આજે આહવાન કર્યું છે. તો આપણી સાથે હતા સામતભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ, અને સૌને તેમણે આહવાન કર્યું છે આ આપણા જે દેશના આપણા સવાયા કચ્છી જ્યારે મોદી સાહેબ કચ્છમાં આવી રહ્યા છે સોમવારે, ત્યારે એમાં સૌ જોડાઈએ. તો પરેશ જોશી, અજય ખત્રી, કચ્છ ભૂમિ ચેનલ, પાંચોટિયા, માંડવી, કચ્છ.